આ જોજે, આ સરકારને ના તો જે કરે એટલા ઓછા કાગળિયો જોજે, આ ચૂંટણી કાર્ડ ને પેલો આધાર કાર્ડ છે એ શું ખોટો છે? ઈમાં નોમ ને સરનામું બધું છે, બાપ દાદાનું નોમ. તોય આ નવા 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 રિવાજ કરે છે. જોજે, આ મારે શો જવાનું શો નહીં. હા, આ કોક આવકનો કાગળિયો લાવતા હોય તોય સારું, પણ આ તો કશા કોમનો કાગળિયો ના હોય કે લઈ લઈને હે દેવા સાહેબ નાવાનો દોડાનો કરવા મજૂરી કરવા દેતા નહીં મોકરી માણી છો આગળ. પણ મારે હારું હોય ને જવું પડશે ને પાછું બે દામ દૂર થઈ જા. આજ આજનો દારો જ છે, જવા દે ફટાફટ. પેલો ફોરમ તો જો ડોશી ડોશી એમ મારે હો ભરતી નહીં. આમાં મને તો કોઈ વાસ્તે ફાવતું નહીં મોકરી માણી શકો. આમાં હું લખ્યું છે અને હું નહીં લઈ જવાનું, પણ ઈકન જવા દે. એ તો પેલા સાહેબ ને બહુ બતાવે ને એટલે મને બધું કહે, જે હોય કે. ફટાફટ ને કરવા દે પાછા, એટલે પાછો નંબર મારો વહેલો આવી જાય. અત્યારે તો પાછો એટલો લાઈનમાં ઉભો રહ્યો. ખર્ચો થાય નહીં તો સારી વાત છે. મોકરી માણસો કન પાછા થાય તો કે ખર્ચો થાય ના થાય કે પાંચસો થાય ના હજાર થાય ના થાય તો બધા સરકારનો કોમ જ એવા છે. આ ગાડી સાથે સારું છે, મારે આવવાનું જવા થાય મોકરી માણી શકો.
એ રંજુબા તો હેડે.
મૂર્ખા હતા હરખું બોલ કે શકન ના ખ્યાલ વગર ખબર નહીં પડતી કોક હારા કોમન ને લેવા.
અરે રંજુબા, આમાં કોઈ સકન હોય? આ તો હું જતો તો મારા હારી બાજુ નીકળ ઈ બાજુ થઈને નીકળતો તો મને બેહાડી લો કે ત્યાંથી.
એટલે લોકોના બાઈક તું મફત હોતો ફાતે તે લાઈ દે કે
લાઈ દે લાઈ દે, ટાઈમ આવશે તો લાઈ દે, પણ ત્યાં સુધી તો બેહાડતા તો યાર.
મોકરી માણી શકન આમ શરમ નહીં આવતી લોકોના બાઈક ઉપર બેસતા? હા,
હા, એટલે તમે મેનો મારો ને બેહાડો કે યાર, કોક દાડો અમારે કોઈ સાધન આવશે બેહાડીશું યાર, નહીં ના પાડીએ અમે.
બે જાહેર સીટ ઉપર પાછો કચરો બચરો સોટે નહીં.
હા, એમ બેહાડો. હા, ઓહો ઓહો.
નહીં નહીં ના આવે છે ને હારું હે. અને હોભળી લે, આ એક જ વખત લઈ જાઉં છું પાછો.
હા
આમાં ઊભું ના રાખતો ને કે ઉપર થઈ દે પાછો બાઈક.
રંજુબા, કોક દાડો ટાઈમ આવશે હો, પછી તમે આ રીતના બોલો પણ યાર.
લાવવાનો નહીં, મારો ટાઈમ આપવાનો નહીં. બોલે આમ બે
હા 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 હા, હું ખાવું કે યાર રંજુબા.
લે મૂર્ખા ઉતર. મફત મેં બે હું છે ને એક તો પાછું મૂર્ખો ભરું નહીં.
હા
મૂર્ખ મૂર્ખો કેવું અને મેરા તો ઝાપ આગળ ના રહું પાછું. અને હાથ પાસે પાછો શું ને એમ કહેતો નહીં હો કીધું.
કશો વાંધો નહીં, હેડો તમારી મોડ તો તમે એમ જો ને હું આમ જાઉં તા.
હા જો
બજારમાં જવું હોય ભાડું વીસ રૂપિયા.
ભાડું વીસ રૂપિયા, વીસ રૂપિયા ભાડું.
કાકા દસ રૂપિયા ચાલે યાર.
અરે ભાઈ, વીસ રૂપિયા મોંઘવારીમાં બેહવું હોય તો બેહો યાર. વીસ રૂપિયા ભાડું છે, કાયદેસર ગેસના ભાવ વધી ગયા છે. અમારે હપ્તાવાળી ગાડી છે, હપ્તાવાળી ગાડી છે, અમારે હપ્તા પર ક્યાંથી?
હારું હેડો, હારું હેડો.
તમે બેહો તો હપ્તા પર આવે.
હા બરોબર, હા બરોબર છો.
હા,
હા
મારું બેટું આજે રવિવાર થયો ને ખરા તાકડે જ મારું બાઈક બગડ્યું છે. અમે ઓફિસમાં જવાનો ટાઈમ રાખ્યો છે, ચૂંટણી કાર્ડનો પ્રોગ્રામ છે. અમે પંચાયતમાં જવું પડશે મારે ચૂંટણી કાર્ડ કાઢવા માટે, પણ આટલો ઉભો રહેવા દે, ગમે તે કોકના બાઈક ઉપર તો બેસીને જવું પડશે, ટાઈમ હાચવવો પડશે મારે, નકર ઓફિસમાં સાહેબ પાછા ગરમ થાય. એ કાકા, વાહ ભાઈ વાહ, જબરી બ્રેક મારો છો. હા હા, મારે જવું તો ઓફિસમાં તો તો સુધી બેસતા તો ને યાર, મારે બાઈક બગડ્યું.
બોલો, હું હતું બાઈક બગડી છે?
ઓવર.
સારું રાખો તો ભલા આદમી ઓફિસમાં રહો છો ને.
અરે મારા સાહેબ કાકા, આજે હું કેવું, આજે રવિવાર છે, નકર ગેરેજમાં લઈને જતો હું, પણ આજ રવિવાર
બે જાડો ફટાફટ, મોર થાય છે મારે યાર. હું કોઈને બી હારતો તો નહીં, પણ આ તો તમારું ઓફિસનું નામ લીધું ને.
તમારા કરતા વધારે મોડું મારે થાય છે કાકા, જવા દો.
હા,
બસ બસ કાકા, આટલા.
આટલા
હો હો, આટલા આટલા.
આઈ ગયું લ્યો.
Thank you હો કાકા.
એ એ મૂર્ખા, ગાર કાને બોલા તું ખબર નહીં પડતી તને?
અરે કાકા thank you કીધું યાર, ઘાર નહીં બોલ્યો.
અરે ગાર બોલે ને ના કમરા હાલ પાછો મેલે કે તોની
અરે યાર કાકા, તમે ગરમ થઈ ગયો તમે, પણ thank you બોલ્યો હું ખાલી.
તને તો અહીં બે હાલ લાવે તે કોઈ ભૂલ કરી મેં ગાળો બોલે તું?
હા તમે કાકા ચોથી બેહાર લાય એના માટે જ thank you બોલ્યો તમને.
મૂર્ખા, ગાર બોલ, હજી તું ગારો નહીં બોલે ને પાછો મજા નહીં આવે.
મારી માની ચોકન કાકા તો અવરું પડ્યું, એટલે thank you બોલે એમાં કોઈ ખબર પડતી નહીં. મને લાગે ભણેલા ગણેલા લાગતા નહીં. કાકા તમને thank you જ બોલ્યો છું હું, બીજું કોઈ નહીં બોલ્યો.
અલ્યા મૂર્ખા, હજી તું thank you thank you નહીં કર. હું બોલાવું મારા ભાઈ ને?
અરે અમે તો બોલાવાના આવે છે કાકા, મારે મોડું થાય છે, મારું ઓફિસનું લેટ થાય છે.
તું thank you બોલે, ગાર બોલે છે, thank ગાર નહીં.
સોરી બસ, તમને અવરું પડ્યું, સોરી.
અલ્યા તું આ યાર પાછો મજા નહીં આવે હમણાં હાલ ઘડી પાછા. ઉપર
કાકા આ રીતના કોલર ના પકડો, તમને હું આરા શબ્દ કાઢ્યો કોઈ કાર નહીં બોલ્યો.
કોલર તો નહીં હમણાં લેવાઈ જઈએ દોત બોત બધા એરી જ જઈએ પાછો.
મારી માની છોકરાના કાકાના બાઇક ઉપર બેહીને જ હું ભૂલ કરી, ખોટું કર્યું, આજ બાઇક ઉપર બે. કાકા જવા દો, સોરી મારો એવો.
અલે ગારો નહીં બોલે જ, હું તને ના પાડું છું ગારો બોલા, તું ગારો બોલે છે વારંવાર. હજી તું મારા ભાઈ એનો ઓળખતો નહીં પાછો બોલાય ને તું તારા દોત બધા હોય ભૂઈ પડ્યા. હા,
અલે કાકા ઇંગ્લિશ ભાષાની જ તમને ખબર નહીં પડતી, મને તો લાગે ગુજરાતી આવડતું નહીં હોય.
તું ગારો બોલે છે, મારા ભાઈ બોલાવવું પડશે અમારે મદદ, તારા દોત તો વેરવા પડશે.
અરે કાકા આમાં કોઈ કોઈ હું ગલતી નહીં બોલ્યો, હારા શબ્દ જ બોલું છું તમારા માટે.
બંધ કર, બંધ કર, અવાજ બંધ કર.
અરે યાર લેટ થાય તો મને જવા દો, કોઈને નહીં બોલાવા.
હલો, અલે વાઘા, ફટોફટ તું આવી જજે પેલા જેઠાને લઈને હોય કને. ઓ ને હારવાના ટેશન એક જણો મારો હોમ ઉપર તો ગારો બોલે છે, ગારો બોલે છે.
કાકા છોડી દો યાર, આ બધા
હા, નકર મેં કીધું હોત પાછો હું
તમને હારા શબ્દ બોલે છું, નહીં બોલાવા કોઈને. બોલે
પેલા આમ તાપા ઘેર હોય તો લેતા આવજે. નહીં ઘેર? ઓ એ તો હારું બજાર ગયેલા છે, આયા હોય તો લેતા, ના આવે તો બે જણા જેઠો ને તું વાઘો બે ફટાફટ આવી જાઓ અને તોડી નાખો ફટાફટ આઈને.
અરે
આયો આયો હાલ અભી ખાલી બે મિનિટમાં જ. ખાલી પકડી રાખજો અને માર ખાતા ની પાછા. હારું લેવડો, આયો આયો ફટાફટ.
કાકા, ટાઈમ વેસ્ટ ના કરો, ખોટો કોકનો ટાઈમ ના બગાડો, ટાઈમ હું વેસ્ટ કરો છો?
આવે. અરે તું ગારો નહીં બોલે, મજા નહીં આ પાસે ગારો નહીં બોલે તું.
કાકા સોરી બોલું છું, જવા દો, મને ઓફિસમાં લેટ થાય છે યાર.
અરે આ સોરી સોરી, હજી તું યાર હજી તો તું ઓળખતો નહીં મને પાછો. અને મારો ભાઈ આવશે ને તો પાછો તારું ડાસું હાથું નહીં રહે.
હજી ઓળખતા નહીં મારી મારી છોકરા આ વાઘાને હજી ઓળખતા નહીં કે આખા ગામમાં પાછા માથા ભારે છે. લાય દંડો લાય. એ આ દંડોમાં કોઈ શાન નહીં. આ ફર્યો. આમાં મારે પેલા જેઠાલાલ કન જવું પડશે. અલે જેઠાલાલ, ઓ જેઠાલાલ,
અલે હું ચલે કોણ કૂતરું હન પડ્યું?
આબરૂ પર વાત આવી છે, આબરૂ પર વાત આવી છે. લેરો જલ્દી ફટાફટ ગામમાં.
હું લેવા
પેલા રંજુબાને નહીં માથા ભારે મેટલ દે છે અને મગજ મારી થઈ ગઈ છે અને મારે છે વન.
ખરેખર સારું કર્યું તો મારે એ બરોબર કર્યું, એ તો નતો એ.
અલે મૂર્ખા તને મજાક જતા તારે ગોમ ઉપર વાત આવી છે, ઇજ્જત ઉપર. તારે આવું છે કે નહીં આવું? નકા ગુનામ જાય અને માઈક આંગલી ગુની અને ઢોકની પોની લઈને ડૂબી માર. ના આવું હોય તો આજ તો આજે જઈએ ને કાલે જઈએ. ગોમ ઉપર વાત આવી છે, ઇજ્જત ઉપર. અને પાછો આ વાઘ પાછો જેવો તેવો નહીં, વાઘ ગોમ પર આવી જાય ને એટલે પાછો મેટર કરે વગર પાછો રહેતો નહીં પાછો, ખબર છે ને? તારે આવું છે કે નહીં આવું? ના આવું હોય તો હું તો હેડ્યા.
આ તો ગોમને ઇજ્જત ઉપર આ તો વાત આવી એટલે મારે જવું પડશે, નકર કાલે કોકાઈ એમ કે કે માર કાંગલી જેવો જ કે છે મને, અને માય કાંગલી કે હું હંતાઈ ગયો તો એમાં મારા પેલાના ટોગા ના હાથના પગ બધું ભાગી નાખું જઈને. એ બરો બરો વાઘબા, એ વાઘબા.
કાકા જવા દો કે યાર, મારું ઓફિસમાં લેટ થાય છે યાર. સોરી, બસ સોરી સોરી કહું છું તમને.
અરે ગારો બોલે નહીં મૂર્ખા, ગારો નહીં બોલે ને કમે ફટકારે.
અલ્યા કાકા એ સારો નહીં બોલતો કાકા, તમારે હારા જ શબ્દ બોલું છું યાર, પણ મારે ઇંગ્લિશ બોલવાની ટેવ છે યાર.
પેલો મારો ભાઈ વાઘ આવે છે, તું સાઈડમાં આવજે, પેલો સાઈડમાં આય.
અલ્યા હું લેવા બોલાવો છો પણ ટાઈમ હું લેવા વેસ્ટ કરો છો બધાનો.
પણ આજે મેટલ થી છે ને, પણ આજ તો કોઈને નહીં જવા દે. માથા ભારે મેટલ કરવાની છે એટલે કરવાની છે. અને પાછા પેલા પગ તો મુજ ભાગે પાછો.
એ તમારે જે ભાગવું હોય ભાગી નાખજો, પણ આ તો હું જ ભાગ્યો.
અને પાછી હાથમાં શેની ખન આવે તો મારી મારી શકે.
પણ હું તો આ તો હું જ ભાગ્યો પાછો, તમે ભાગતા નહીં હો,
લેડો જલ્દી ફટાફટ.
નકર આપણે બેન મેટર થઈ જાવ પાછો.
મૂર્ખા ગારો બોલતો નહીં પાછો.
અલે કાકા, ગારો નહીં બોલતો, ઇંગ્લિશ શબ્દ છે આ, તમને ખબર નહીં પડતી. તમે ભણ્યા હોત ને તો આ ખબર પડત તમને.
ઇંગ્લિશ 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 બધું તેલ પીવા જો આવસ માર ભાઈ વા ખાઈ
આ તો આબા જેવો હતો ને, પેલું બાઈક સાઈડમાં લ્યો, આ તકલીફ પડે છે આબા જવામાં બધાને. બાઈક તો સાઈડમાં લાવો, નહીં જતો તોય બસ.
જાય તો નહીં ને વન વાવ ગોળા છે પાછો ના કો હન થઈને ટોટે તારા તોડી નાખે.
અરે ના જવું કાકા, આમાં તમે ગોમડાના તો હું શહેરનો છું યાર. મારી મારી જોગન પેલા કાકા નાવા દે. આ તો ભણ છે પણ એ તો ભણેલા હન તાને ચોખવટતા હોય. હા હોય મેકો બસ હોય જ ઉભો રહું.
પકડી રાખવો પડશે તને.
એક કામ કરો, એના કરતા હથ કરી લાઈન પહેરાઈ દો એટલે તોય જવું નહીં.
હા તને બોલતા લાગતું નહીં ગારો ભેગું. હા
અલ્યા કાકા તો હાવ કાઢી નાખેલા મને લાગે છે.
ઉભો રહે ઉભો રહે આવે છે હેઠ.
આ તો એક જ છે, એક કે બે છે, પણ હોનું ટોરું હોય ને તો આ પાછો આવા આગો પાછો ના પર પાછો ખબર છે ને.
કમામ ખોટ નહીં, ડબામ લોટ નહીં, તોડી નાખું, ફોડી નાખું, ભાગી નાખું, ભૂક્કો કરી નાખું. હે જલ્દી
અને આ પાછી ગોમ ઉપર આબરૂ પર આવી ગઈ છે વાત પાછી. આજે તો પાછો જવા નહીં દેવાનો, ગમે તે થઈ જાય.
એક તો
પણ આ છે ને આ વાઘો પાછો પાછો ની પર પાછો. લેડો જલ્દી ફટાફટ.
એ હે હે જલ્દી હે દોડ
કાકા, હું સરકારી નોકરી કરું છું તો ટાઈમ મારે લેટ થાય તો ખોટો કેસ કરવો પડશે તમારા પર, છોડી દો.
હાજી પાછો ગારો આપી કેસ કરવાનું ક્યાં છે તું? હા
અરે કાકા નહીં મારચૂર નહીં કરો યાર, મને જવા દો તો સારું છે, ખોટા હલવાઈ જવા કેસમાં.
તને ખબર પડતી નહીં કે હું ગારો તને કેસ કરવા દઉં એટલે મેળ આવશે કે નહીં આવે તને ખબર નહીં પડતી?
તમારા લીધે મારા કોમ અટકી રહ્યું છે, મારે જવું છે.
લે તો લે લે તો
હા તો લે
આ રોકો ભાગા રોકો
પકડ પકડ.
એ કાકા, કાકા મારો નહીં.
તને ખબર છે લે, તને ખબર છે આખા ગામમાં હું માથા ભારે છું લે, ખબર છે તને?
અલ્યા કાકા, તમે ભણેલા હોય તો હું કેવું આ વાતની ચોખવટ કરું કે યુવાન કાકા મને બિહારી લાયા ને તે હોય ઉતાર્યો એટલે ખાલી thank you કીધું ને કાકા કે ગારો બોલે છે એમ કે છે.
ગારો બોલે છે.
વાપરી લે મારી વાત, આખા ગામમાં પાછો હું માથા ભારે છું પાછો.
અલ્યા માથા ભારે ભલે રે તમારા ગામમાં, પણ હું શું કહું છું, હું ઇંગ્લિશ શબ્દમાં thank you કીધું એટલે તમને ખબર પડે thank you.
અલે હજી તો ગારો બોલે છે લે, ગારો બોલે છે.
ગારો બોલે છે, ગારો બોલે છે. લે
મારી માની સોગન તઈને તૈન મૂર્ખા ભેગા થયા છે, ઇંગ્લિશ ની તો કોઈને ખબર જ નહીં પડતી.
અલ્યા કને મૂર્ખો મૂર્ખો કરે છે લે,
કાકા નહીં મારો યાર.
લે દંડો લેજે ભાગી ગા ટોટે ના.
કાકા જવા દો, સરકારી નોકરી કરું છું, ખોટા હલવાઈ જવા જવા દો મને.
તું સરકારી કરતો હોય કે બરકારી નોકરી કરતો હોય, મને મેટર મેટર ભાઈ ઉપર આવે ને એટલે આવા આગો પાછો જવા નહીં દેતો પાછો.
એક તો આ કાકાના લીધે પણ આમાં તો મેટર થઈ હતી યાર, મેટર થઈ જ નહીં.
લાજે લાજ પકડજે પકડજે.
મેટર જેવી વાત તો છે ને, હું ઇંગ્લિશમાં ખાલી thank you બોલ્યો છું કાકા.
એ વાઘા
હા
હજી તો ગાળો જ બોડે છે પાછો.
પકડજે પકડજે બે દંડા પેલો.
ઓ કાકા, કાકા વાગે છે યાર. હું
અલ્યા શાંતિ રાખો કે પેલા છોકરાને બોલાવો.
તમારામાં એક કામ કરો યાર, તમે તઈને તઈને ભણેલા લાગતા નહીં.
હા,
તમારો કોઈ છોકરો બોકરો ભણેલો હોય ને તો બોલાવો તો ચોખવટ થાય યાર વાતની.
છોકરો બોલાવો નહીં, ભાગી ગાલવાનો છે તને પૂરો.
આ તમે તઈને ભણેલા લાગતા નહીં યાર કાકા તમે.
વાપરી લે મારી વાત, તું તો એક જ જણો છે.
અમને ના મારશો વાઘુબા, અમને ના મારશો.
મને પાંચસો નું કે હજાર નું ટોરું હોય ને, પણ આ વાઘુ પેલા મેટરમાં ઉભો રે પાછો.
હા,
અરે કાકા મેટર કર્યું હોય તો મેદાનમાં જજો, પણ મને તો જવા દો અત્યારે ઓફિસમાં.
ના જવા મળે એમની ઓફિસ તેલ પીવા જઈ.
તને આજે નહીં જવા દેવાનો ને કાલે નહીં જવા દેવાનો.
સાચી વાત છે.
મારે ખોટો કેસ કરવો પડશે ને સાહેબને ફોન કરવો પડશે, જવા દો તો સારું છે.
વાઘ કેસ કરવાનું કે તો મજા નહીં આવે પાછા, દોત દોત ને દોત પાડવા પડશે ખોટા પાછા.
અરે તમારો કોઈ છોકરો ભણેલો હોય તો બોલાવો કાકા.
ઉભા રહો, ઉભા રહો, હાલ બોલાવો મારા છોકરાનો, ઉભા રહો.
અરે ચોખવટ થાય યાર આ વાતની.
બોલા બોલે પકડ જેવા કઈ નહીં, ના ના જાય.
ખરેખર ખરેખર આજે બકરી ડબ્બામાં પૂરવાની જ મારી માની ચોગન આજ ફસવાનું ફસવાનો છું, જોરદાર ફસવાનો છું આજ.
અરે અમિત જલ્દી આવજે, કોઈ મેટર જબરી થઈ ગઈ છે, તું જલ્દી આય. ઓવા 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 જલ્દી આવજે. હાર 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 આવજે જલ્દી. હોય છોકરી છોકરી, હા હા જલ્દી.
ભણેલાને જ બોલાવજો કાકા, ભણેલા હોય તો જ બોલાવજો.
હા હા બનેલો બનેલો.
આવે છે,
આવે છે આવે છે, તું અહીં હાલતો નહીં.
આવા આવા,
આવે છે આવે છે,
અરે નહીં એલું કાકા, હું ભણેલા માણસની જ વાટ જોઈ રહ્યો છું. તાના હવે ભણેલો માણસ
આવે છે, આવે છે.
હા તે આવા દે. પછી તારે જો જવું હોય કન જા.
મારા ઓફિસમાં અમે લેટ થઈ ગયું, જવા દે તો સારું તો વાતમાં કોઈ નહીં કાકા.
છોકરી મારી શોખન તું દોડતો નહીં હો ને, તો છૂટો દંડો મેલી.
અરે
હા, ટોટે ભાગી ગાલે તારા પાછો.
આજ ભાઈ નાખો, આજ ભાઈ નાખો.
એ રીતના જવું
તારે કોઈ વારે એવું નહીં, તું આમાં માઈક આંગલી જવા દે કે.
બરાબર હલવાની.
આવ્યો પેલો ફોન જ આવ્યો નહીં, જેઠ પેલો આવ્યો.
આવા આવા આવા.
બોલાવો કાકા બોલાવો જલ્દી, મારે લેટ થાય છે યાર, ઓફિસ નો ટાઈમ થઈ ગયો મારે.
આવે છે આવે છે, તું ખાલી ખોટી ઉતાવળ નહીં કર, પાછા મજા નહીં આવે પાછા.
હા, ટોટે ખોટા તોડી નાખવા પડે પેલા આપવા દે.
શું થયું કાકા, શું થયું?
હા, આવ્યો આવ્યો.
આય આય
આ છે તમારો છોકરો?
હા હા, હું હતું
આય આય મારો છોકરો.
છોકરો છે. અલ્યા ભાઈ, બે આ કાકો રસ્તામાં ઉભો રહ્યો હતો ને ત્યાં કાકા બેહારી લાયા અને ઉતર્યો એટલે ખાલી thank you બોલે તો કાકા કે મને ગાર બોલી.
તમે હોન મેટર. અરે રંજુભા, thank you નો મતલબ તમે સમજો?
ગાર છે ગાર,
અરે ગા નહીં, નો આભાર કહેવાય.
ખૂબ ખૂબ આભાર કે છે
તાનું કહેવાય, એને ગાન ના કહેવાય.
હા એમ બોલ્યો યાર મેં, અને સોરી બોલીને માફી માંગી યાર.
સોરી નો મતલબ માફી જાય,
માફરી.
તો આ કાકા યાર ભણ્યા નહીં, મને ખોટો ટાઈમ બગાડ્યો, કલાક બે કલાક મારો ઓફિસમાં
કોઈ ગાન નહીં બોલી.
ચૂંટણી કાર્ડ કઢાવવા હું જતો તો પેલું નવા નેક રસ્તા તે ત્યાં બે ગયા ઉપર બાઈક ઉપર, ત્યાં ટાઈમ બગડી ગયો, ઓફિસે બંધ થઈ ગઈ
લેટ થયો.
અરે
લગભગ.
હા તે આ ચૂંટણી કાર્ડ હું જ કાઢું છું, તાને જ જવાનું છે મારે.
રંજુભા,
તમે તો ચૂંટણી કાર્ડ વાળા?
તારે
આજ સાહેબ છે, હું કઢાવવા નતો જો આવ્યો પણ તાને
હા,
આવો અમે તો ઓફિસમાં. લ્યો હવે ચોખવટ થઈ ગઈ વાતની.
કાલે કાલે તું જોતો એ રે.
તાનું હતું એ જ સાહેબ છે.
અરે સાહેબ સાહેબ
આ કાકા નામ જવાનું, મારે લેટ થાય તો હું નીકળું હો.
હા તમે તમે ના કરો, તમે ના કરો. કાકા રંજુભા, આ જે thank you કહેવાય ને, thank you એનો આભાર કહેવાય, અને જે સોરી કહે ને એને માફી માંગી કહેવાય.
હા, એવું હે?
ખરેખર ખમામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં.
તમે યાર જોન તો પછી ઉપાધિ.
આ જો બંને નહીં તો આવું ઉપાધિઓના પોટલા થાય.
હારું હેડો, આમાં ખોટી મેટલ કરવાના તમે હાના માટે જતા હતા?
ચૂંટણી કાર્ડ બદલાવા જતો તો
આમાં તમારે તો મન નહીં લાગતું એના કાઢી આલે. તમે મેટલ કરીને બે આવ્યા એટલે
એ તન હું ઈ કન જઈને થોડી સોરી બોરી બોલી દઈએ તો માફ કરી દે હે.
એટલે સોરી નો અમિત એટલે એવું પ્રશ્ન થયો.
માફી માંગી કહેવાય તાણે.
હા ભી અરે મૂર્ખા તને ખબર નહીં પડતી?
મને હું ખબર?
એ રંજુબા,
તું તો કે માથા બારી મેટલ થઈ ગઈ છે.
એ રંજુબા, જઈને ચોરી બોલી જે બોલવાનું હોય બોલી દેજો.
અલે આ પણ
એ અમે મારી શોખન મેં તો બે ત્રણ દંડા ફટકા ટોટિયાના ટોટિયાના બાપડાને વાગ્યું અને કોઈ
પણ રંજુબા તમે મૂર્ખા હતા, આ બે બે મૂર્ખા થઈ ગયા.
હા મન તો આવડે છે, અમે તો ભંચીએ.
હારું એમાં આવી કોઈ મેટલ ના કરતા મને નહીં લાગતું કે તમે અમે ચૂંટણી કાર્ડ કાઢી આલે તમને.
આમાં તું જઈને કાઢી આલજે, તારા નકર વાંધો નહીં એ પહેવા દે.
તાર આબુ પડશે ગાતી હો કે
હા તો હું હા એમ ગાંઠેડો અમને એકડો હજી હેડો.
હા તો લેરો આમાં ઘેર ભેગા તો સુખ શાંતિ.
હેડો લે મૂર્ખો હેડો, પેલા બાપડા ના જોન તાન ભાજી નાખો આઈન.
એ તો સાહેબ છે સારું હતું, કોઈ કેસ બેસ ના કરે, નકર તમારું ઉપાધિ ઘર ઉભો થઈ જા.
સાચી વાત છે.
આ રીતના મેટલો ના કરો તમે. અને વાઘુભાઈ તમે આ રીતના કોઈને ભારી ના જવાનું
લે
ફોન કર્યું કે મેટલ થઈ ગઈ છે માથા ભારે.
પણ જોવાનું હતું.
આમ હેડો ફટાફટ ઘેર હેડો.
હા હેડો ફટાફટ હેડો.
લેરો આપડે જે દલાલ.
વાઘુભા એ રંજુબાને ખબર ના પડી પણ તમને ખબર ના પડી.
હા
આ રીતના કોઈને મેટલો ઊભી નહીં કરવાની. અને એ તો સારું તે સાહેબ વળી મોની ગયા મારે કે પડતી એ.
અલે અમિત રંજુબાનો ફોન આવ્યો ને મારા પર, તે કે માથા ભારે મેટલ થઈ ગઈ છે કે ગોમના.
આ રીતના મેટલો ઊભી નહીં કરવાની, કોકના કીધા પણ નહીં પોકી જવાનું. પેલા જોવાનું પડે, વેનું પડે.
અને પાછા વાઘુભા આજે વાઘ હતા ને કાલે વાઘ જ જેવા રવાના પાછા.
આ રીતના ના રવાય વાત તો.
હા મારું હિંમતનગર હા.